રાજપીપળાને સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત કરવાની ઝુંબેશ સામાજિક કાર્યકર અને જાગૃત નાગરિક નિરજ પટેલે ઉપાડી છે. તેઓ છેલ્લા 45 દિવસમાં ટીમ દ્વારા 3000 કિલોથી વધુ પ્લાસ્ટિક એકત્રિત કર્યું છે. તેમના આ અભિયાનમાં શહેરીજનો પણ સહયોગ કરી રહ્યા છે. આ એકત્રિત પ્લાસ્ટિક ફેક્ટરીમાં આપીને તેમાંથી બેન્ચીસ, ખુરશી, બાકડા સહિતની વસ્તુ બનાવવામાં આવશે.
સ્વચ્છ ભારત અંતર્ગત અમે 16 નવેમ્બરથી લઈને 31 ડિસેમ્બર સુધી ઓલમોસ્ટ 3000 કરતાં વધારે કિલો પ્લાસ્ટિક એકત્ર કરેલું છે અને રાજપીપળા તથા નર્મદા ડિસ્ટ્રિક્ટની આસપાસના ગામોમાં અમે આવા ડ્રાઈવ કરેલા હતા, જે અંતર્ગત અમારે સંસ્થાઓ છે, મંત્રીમંડળ દ્વારા પણ સપોર્ટ મળેલો હતો, નગરપાલિકાનો સૌથી વધુ વિશેષ સપોર્ટ મળેલો છે અમને. અને જો વાત કરું સ્કૂલોની, તો ઘણી એવી સ્કૂલોએ પણ અમારી સાથે અમારા આ કામમાં જોડાયેલી હતી સાથે.
पॉलीथीन जो है वो स्वास्थ्य के लिए बहुत ही ज़्यादा हानिकारक है। इसका कभी भी मिट्टी में अपघटन नहीं होता और ये सॉइल के लिए भी काफ़ी हानिकारक है। और आवारा पशु भी इसको खा लेते हैं तो उनके गले में फंस के उनका डाइजेशन सिस्टम चौक हो जाता है, उनकी डेथ हो जाती है, बहुत दिक्कत होती है इससे। तो इसीलिए सरकार का भी यही उद्देश्य है और राजपीपला नगर पालिका का भी यही उद्देश्य है कि जितना हो सके उतना कम पॉलीथीन का यूज़ किया जाए।